નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વાસણા ભાયલી રોડ વિસ્તારમાં આવેલા પંચમુખી હનુમાનજીના મંદિરની સામે પંચમુખી જે ઉડાના મકાનો આવેલા છે અને આ ઉડાના મકાનમાં અમને જે માહિતી છે તે માહિતી એવી મળી હતી કે એક જે વૃદ્ધ મહિલા છે, વૃદ્ધ બા છે, તેઓને કોઈના દ્વારા પરેશાન કરવામાં આવેલ હોય ત્યારે તેઓ દ્વારા અભયમ ટીમને, એટલે પોલીસ વિભાગનું આ એક અભયમ ટીમ છે તે મહિલાઓની ગ્રુપ, જે કોઈ પણ સમસ્યા હોય અને મહિલાને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેને લઈને અભયમ નો સંપર્ક કરતા હોય છે. અભયમની ટીમને સંપર્ક કરતા તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા છે અને બ્લોક નંબર 15ના 17થી 32 જે અહીંયા મકાનો આવેલા છે, એટલે 17 નંબરનું જે મકાન છે ત્યાં એક વૃદ્ધ બા રહે છે. હવે એ વૃદ્ધ બા છે તેઓથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ સાથે કયા પ્રકારનો જે બનાવ છે તે બન્યો છે. અભયમની ટીમને જાણ કરવામાં આવતા પોલીસ સ્થળ પર આવી પહોંચી છે અને તેઓની જે બા છે તે બાની પાસેથી જે માહિતી જે છે તેઓ મેળવી રહ્યા છે. આ બા અહીંયા એકલા જ રહે છે. તેમનું એવું કહેવાય છે કે અહીંયા કોઈ જ નથી, મતલબ કે અહીંયા અન્ય કોઈ રહેતું નથી. આપ જોઈ શકો છો કે જે બારીઓના જે કાચ છે તે કાચને પણ પથ્થર વડે તોડવામાં આવ્યા હશે. આપણે સૌપ્રથમ બાને જ શું કે શું બનાવ બન્યો હતો અને શું થયું હતું. જી બા, તમે કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અહીંયા અમે 14 વર્ષ થયા.
14 વર્ષથી. તમારા છોકરા કે કોઈ નથી બા?
મારો છોકરો હતો, મરી ગયો, આ 4 વર્ષ થયા જો છોકરો મજે. હા, હું એકલી જ રહું છું.
અચ્છા, શું થયું હતું? શું થયું?
કશું થયું નહીં. રાતે હું ઊંઘેલી જ હતી અને ફરોફર ઢેકલા મારવા માંડ્યા એ લોકોએ.
અચ્છા, કોણ હતું?
એવા બહુ પીન, બહુ ફૂલ પીન ને એવા ભોગ્યો ને બધા, એના છોકરાને બધા.
ભોગ્યો કોણ? આખું નામ શું છે એનું?
એ આખું નામ હું નહીં જાણતી એનું. અને આ ગલ્લો એને નાખ્યો છે.
અચ્છા, એટલે તમને હેરાન કરે છે?
હા, હેરાન કરે છે.
કેટલા વર્ષોથી હેરાન કરે છે તમને?
એ ચૂંટાઈને આવ્યા ને, ચૂંટાઈને આવ્યા ને તારનો મને હેરાન કરે છે.
આ તમારા જમાઈ છે?
એમાં જમાઈ છે.
અચ્છા, હવે તમે પોલીસને જાણ કરી, પોલીસ આવ્યા છે, શું પોલીસ લખાણ કરે છે? જે આપણે જે આ બા છે, ખૂબ જ ઘણી ઉંમર છે તેઓની અને તેઓ એકલા અહીંયા રહે છે. તેઓનો જે દીકરો છે, કેટલા મહિના પહેલા દીકરો તમારો એક્સપાયર થયો?
3.5 વર્ષ થયા.
3.5 વર્ષથી તેઓના જે દીકરા છે અને તે દીકરાનું અવસાન થયું. તમારા પુતરીઓ છે, પુત્રી?
પુત્રી છે બે, પણ એ તો સાસરે છે.
અચ્છા, બે પુતરીઓ છે, તેઓ સાસરે છે. અને જે આપ જોઈ શકો છો કે તેઓનો જે બાળક છે, એટલે કમલેશભાઈ છગનભાઈ પરમાર તેઓના બાળક છે, તેઓનું 2021માં નિધન થયું છે અને 2007માં તેઓના જે પતિ છે તેઓનું નિધન થયું છે. આપણે જે તેઓના પરિજન છે તે પરિજન સાથે જ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. જી ભાઈ, શું છે સમગ્ર મામલો, શું છે, શું કહેશો?
સર, આ મારા સાસુ છે.
75ની આસપાસ ઉંમર છે. હવે એકલા જ રહે છે, બરાબર છે. એમને લો બીપીનો પ્રોબ્લેમ છે. 6 મહિના પહેલાં અમે એડમિટ કર્યા હતા, તો ત્યારે માંડ માંડ તબિયત કંઈક સારી થઈ છે, બરાબર છે. હવે એકલા રહે છે અને અચાનક રાતે 1 વાગે લાઇટ બંધ કરી દે અને આ રીતના પથરા મારે તો આ તો ગભરાઈ જાય, ગભરાઈ જાય, બરાબર.
આથી જો તમારા
પછી એમને લો બીપીનો પ્રોબ્લેમ છે અને કાલ ઉઠીને કંઈ થઈ જાય તો કોની જવાબદારી? વસ્તુ છે, હું તો જમાઈ છું પણ હું દૂર રહું છું, બરાબર. આવું કંઈ પ્રોબ્લેમ થાય ત્યારે એકવાર આવું છું એવું.
કોના દ્વારા પથ્થરો મારવામાં આવ્યો?
આ તો એમાં શું છે, હવે પ્રમુખમાં ભોગીલાલ છે, બરાબર છે.
ભોજ્યો
તો હવે એ બધાને ચડાઈ ચડાઈને આ રીતના કરાવડાવે છે, બરાબર.
અને એને દબાણ ચડાયા છે.
આખું એવું છે, પાક્કું પ્રૂફ ના હોય પણ એક વસ્તુ ખબર પડી જાય, એ સીધી વસ્તુ છે બોલવાના ટોન પર.
પોલીસને જાણ તમે કરી? અભયમ ટીમ
કરી, પણ કશું પોલીસ.
આપણે સાથે જે એક મહિલા છે તેઓ સાથે આપણે વાત કરીશું. આવો જ્યારે બનાવ બન્યો ત્યારે બાએ તમારો સંપર્ક કર્યો હે ને? શું છે સમગ્ર મામલો, શું?
મને ફોન કરેલો બાએ સવારે સાડા હું અહીં વાસના આપણે ભાયલી રોડ બાર રહું છું.
તમે ક્યાં રહો છો? નજીક જ.
તો મને બાએ ફોન કર્યો 7:30 8 વાગે. મને કે કિરણ, મને આવું બધું થયું છે, તું આય. તો મેં એમને એવું કીધું કે હમણાં પોલીસવાળાને ફોન કરો ને 100 નંબર પર. તો કે મેં કર્યો, પણ એ લોકોએ કશું જવાબ ના આપ્યો. તો પછી મેં 100 નંબર પર ફોન કર્યો, તો એ લોકોએ એવું કીધું કે તમે ડાયરેક્ટ જ ત્યાં જાઓ અરજી લખાવા. તમે બહાર કશું થઈ ગયું હોય તો તમે આવતા કેમ નહીં? તો કે હવે અમે આવીશું તો એ તો ફરાર થઈ ગયો હશે, તો પછી અમારે આવવાનો મતલબ શું? એમને એમ કીધું.
100 નંબર પર એવું કીધું કે પોલીસ સ્ટેશન.
હા, 100 રેકોર્ડિંગ છે મારી પાસે. તો મેં એવું કીધું કે કમ નહીં આવવાનું, તમારે તમારી ફરજ બતા કે ના, અમારથી ના અવાય અને તમે ડાયરેક્ટ ત્યાં જતા રહો, તમારે ત્યાં કમ્પ્લેન કરશે. હું તો સવારે 8 વાગ્યા છે, પોલીસવાળા 11 વાગ્યા સુધી એ લોકો કંઈ એક્શન લેવાના નહીં, તો અમે હમણાં જઈને શું કરીશું? તો કે પોલીસ 24 કલાક ત્યાં રહેશે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નહીં, તમે જાઓ કે. એટલે મેં રેકોર્ડિંગ કરેલું છે, મારે બતાવવું છે, હું બતાવીશ ત્યાં ગાંધી.
અને
અચ્છા, એટલે તમે આ અભયમ ટીમને કઈ રીતે જાણ થઈ અને એ આવ્યા?
અમને મને ફોન કરેલો બાય.
અચ્છા, સમગ્ર મામલો શું છે? પહેલા શું થયું? કેમ અમને પરેશાન કેમ કરજો?
એ પહેલેથી જ એમને કરે છે. પહેલાં તો આ એકલા જ રહેતા હતા, તારા પૈસા નહોતા. જે પેલો પહેલા પ્રમુખ હતો ને એ પૈસા નહોતો લેતો, એની જોડે 200 રૂપિયા.
250 રૂપિયા.
પાણીના 200 રૂપિયા લે છે. પણ આ હવે આ કેવું કરે છે, જ્યારના એ પ્રમુખ બન્યો છે ને ત્યારના અને આમની જોડેથી બિચારા 200 રૂપિયા લે. મેં કહેવા ગઈ કે ભાઈ, આ બિચારા કોઈનું કમાવાનું બમાવાનું છે નહીં, તો શું 200 રૂપિયા કમ લો છો આની જોડેથી? તો કે મારા જોડે બધા જ કે બધા હરખા કે, એટલે મારે 200 રૂપિયા લેવા જોવે.
તો બધા બાકી. અચ્છા,
એવી રીતે કે, તો એવી રીતે કેવી રીતે લેવાય બધું? તું એમનું માફ કરી દો ને ભાઈ તમે એમનું.
અરે મારું લાઈવ ચાલુ છે.
મેં એમને એવું કીધું કે તમે માફ કરી દો એમના પૈસા, બિચારાને કોઈ કમા બમાવો નહીં.
જો એક વાર પહેલા તોડ્યો ને મારા છોકરો મરજ્યો, મારા છોકરો મરજ્યો તારે આ કાચ તોડ્યો હતો.
અચ્છા,
હા, તે મેં હમો કરાયો 500 રૂપિયા નાખીને. ત્યાર પછી પેલા બે કાચ તોડ્યા, આજે બે કાચ તોડ્યા.
કમ કાચ કમ તોડે છે લોકો?
એવા પીને આવીને પથરા મારે,
પથરા મારે છે.
અચ્છા અચ્છા અચ્છા, કેટલા લોકો હતા?
પથરા મારે છે. હું હોટેલી હોઈને કાલે તો લાવી. હા, એવા 4-5 જણા હતા.
કેટલા લોકો આવ્યા હતા? 4-5જણા અચ્છા,
અને એ જ્યારે દિવાળી ને એ બધું હોય ને તો અમને કપડાં સૂક્યા હોય ને બહાર, તે એ કપડાની અંદર બોમ્બ ફોડે, પેલું ઉડાવે, હા, હેરાન કરે.
તો ખોટી રીતે હેરાનગતિ કરે. કોણ લોકો છે?
એ ગોગીલાલ જ છે. આ જેમ કહે છે ને, ગોગીલાલના છોકરાઓ નહીં, એને એક નાનો છોકરો એ સારો, પણ જે મોટો છે એ ખરાબ.
લોકોને કરાવે.
અને આ ગોગીલાલ એ કે બહુ જ હેરાન કરે છે આ લોકોને, આખી પબ્લિકને હેરાન કરે છે.
અચ્છા, તો અભયમની ટીમને કઈ રીતે જાણ થઈને આવે અહીંયા?
કોણ?
અભયમની ટીમ આજે પોલીસ આવી છે, તમે કહો છો પોલીસની કામગીરી પર કામગીરી
એ તાંજલવાળા પોલીસવાળા આયા નહીં. અમે ફોન 100 નંબર પર કર્યો તો એ લોકો આયા નહીં.
જેપી પોલીસ સ્ટેશન લાગે ને?
હા, જેપી પોલીસ, એ જેપી પોલીસ વાળા તો કશું જ કામ નહીં કરતા, કશું જ નહીં. એમના મળેલા છે, એમના મળેલા છે.
રાતે મેં ફોન
હું ચોખ્ખું કહું ને, મેં મળેલા છે એમના.
અચ્છા,
કારણ કે જે દિવસ વોટિંગ હતી ને તો અમારે બોલાવવાની જરૂર નથી વોટિંગમાં, તોય છતાંય વોટિંગમાં બોલાયા નહીં. પોલીસવાળા એવું કે અમને તો કીધું એટલે અમારે આવવા પડે, અમારે આવવું પડે. તો હવે 4 પોલીસવાળા આવે, આખી 3 ગાડીઓ આવે. હું અહીં મોદીની હતી, વોટિંગ હતી તો ખાલી આ લોકો નાના નાના લોકોની વોટિંગ હતી, તો પછી આખી 4 ગાડીઓ કઈ રીતે આવે?
હા, અચ્છા,
4 ગાડીઓ આવેલી અહીંયા.
એટલે સ્થાનિક પોલીસે કઈ કામગીરી નથી કરી એટલે તમને અભયમનો ટેન્શન છે.
હા હા, એ લોકોએ કશું કામ નહીં કરે અને આવીને બેસી ગયા.
અચ્છા,
અને અમે કશું બોલે ને તો શું કે ચલો તમે જઈથી જતા રહો. મેં કીધું કેમ જતા રહો? વોટિંગ છે, વોટિંગ ચાલે, તમે અહીંયા જ રહેવાના.
હા, એ તો વોટિંગનો મસલો છે, પરંતુ આજે જે બનાવ બન્યો છે તેને
હા
તેને લઈ શું
લઈને પોલીસને ફોન કર્યો હતો તમે?
હા, કરેલો મેં, નથી આયા, નથી આયા.
તો નથી આયા કે આયા?
100 નંબર પર કર્યો તો?
100 નંબર કરેલો.
100 નંબર પર કર્યો તો ભાઈ પોલીસ આવી હતી ખરી અહીંયા?
ના, નતા આયા, નહીં આયા.
નહીં આય.
અમને કર્યો તોય નહીં આયા. અને પછી મેં પાછો કર્યો કે ભાઈ આવી રીતે બાને ઉપર આવું બધું કર્યું છે તો તમે જાઓ,
મને રાતે છે ને, રાતે માથે ફોન મને
રેકોર્ડિંગ પૂછો ને, રેકોર્ડિંગ.
રેકોર્ડિંગમાં શું છે?
આવડતો નહીં કે
શું રેકોર્ડિંગમાં શું
કે તમે ડાયરેક્ટ તઈ ફોન કરો કે આવશે, કે મારી પાસે છે રેકોર્ડિંગ.
અમને તને મેં ફોન કરાયો બાજુવાળો તો ફોન કરો.
અલગ અલગ પ્રકારના જે આક્ષેપો છે તે આક્ષેપો તેઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને આ મહિલાનું કહેવું એવું છે કે 200 રૂપિયા જે પાણીના જે પૈસા છે, આ બા એકલા છે, બાનું કમાનારું કોઈ નથી અને બાના જે દીકરા છે તેઓ 2021માં જ્યારે તેઓનું મૃત્યુ થયેલ હોય, આપણે જે આ મહિલા છે તેઓ દ્વારા જે પોલીસ વિભાગને સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેઓ દ્વારા શું પ્રત્યુત્તર આપવામાં આવ્યો, તો તેઓ પાસે રેકોર્ડિંગ છે અને તેઓ રેકોર્ડિંગ પણ ઉજાગર કરવા માંગી રહ્યા છે, એટલે અમે આપને આ રેકોર્ડિંગ સંભળાવી રહ્યા છે.
એટલે ફોન આવે,
સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેઓ દ્વારા શું
પોલીસ લખ્યું હશે.
લાઉડ સ્પીકર નથી થતું.
હવે લાગ્યું.
આ જે મહિલા છે તેઓ દ્વારા 100 નંબર પર કોલ કરવાનો તમે?
100 નંબર પર કરેલો.
હા, તો તેઓ આજે પોલીસની સાથે જે વાત થઈ છે તે સંભળાવી રહ્યા છે.
જય હિન્દ, પોલીસ કંટ્રોલ રૂમ.
અરે, અમારા નીચે વાળા બા છે ને, એની જોડે પેલા સામે વાળા વ્યક્તિએ ઝઘડો કર્યો છે ને કાચ તોડી નાખ્યો છે. જરા જાઓ ને તમે લોકો.
કઈ જગ્યાએ? એડ્રેસ લખાવો.
વાસના પંચમુખી વુડા.
વાસણા. હમણાં લખાયું હતું તમે?
સુરત વિશેષ અવાજ આવે
ના, મેં નતું નખાયું ભાઈ, એ કદાચ બાએ ફોન કર્યો હશે.
નીચે લખો.
હવે પંચમુખી હુડાનું લખ્યું છે?
નહીં, એ નીચે લખો.
હે, પંચમુખી હુડામાં કમળાબેન, શું નામ છે?
વિશેષ અવાજ છે.
હા, એ કમળાબેન જ છે.
2 મિનિટ.
હા, અને હાજર નથી, ભાગી ગયો છે.
કમરા બેન.
રાતનું છે ને.
હા, તો પણ રાતનું છે, બિચારાની લાઈટ કાપી કાઢી, બધા કાચ તોડી નાખ્યા, તો પછી હવે શું કરવાનું એનું?
પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ આપવી પડે ને બેન.
પણ એને હાજર છે, પણ એના છોકરા તો હાજર છે ને, એના છોકરાને પકડી જાઓ. એની સામે દુકાન છે તો.
અરે બેન, બીજાએ મર્ડર કર્યું હોય ને બીજાને પકડીને જતું રહેવાય એવું હોય?
પણ એના
જેને તોડ્યું હોય એને જ હોય પકડવાનો. એ તો ભાગી ગયો હે, રાતનું છે અને અત્યારનું થોડું છે.
તો રાતનું છે તો આઈ તો ગયો છે ને, ઘર છોડીને કઈ જાય? એની મોટી દુકાન છે એની.
નથી, અત્યારે નથી બેન. એમનો ફોન આવ્યો હતો અહીંયા, બરાબર?
એટલે
એમને કહો પોલીસ સ્ટેશન ફરિયાદ આપી દે.
હવે અત્યારે 8 વાગે તો પોલીસ વાળા કરે બી નહીં, મને ખબર ને પોલીસ વાળાનું કામ. એ અત્યારે 8 વાગે તો, અત્યારે 8 વાગે તો એ લોકો કરે નહીં કેસ, એ 10 વાગે જ કહેશે કે 10-11 વાગે આવો.
અરે એવું અહીંયા જાઓ એટલે પોલીસ સ્ટેશન હાજર જ હોય, બધા હોય, બધા લખી જ લે, બરાબર? ત્યાં નથી કે ઓલી નર્મદા ભવન 10 વાગે ઓફિસ ખુલે.
હું જઈને હું લખીને આપી દઉં ત્યાં અરજી?
હા, તમે આપી દો તોય ચાલે. નામ લખાઈ દેજો, બરાબર?
હા, સારું, ચાલો.
એટલે તેઓ દ્વારા જે 100 નંબર પર કોલ કરવામાં આવ્યો છે ત્યાંથી તેવું કહેવામાં આવ્યું કે તમે પોલીસ સ્ટેશનની વિઝિટ લઈ લો એવું કંઈક કીધું, બરાબર ને? એટલે હવે તેઓનું કહેવું એવું છે કે આજે બા એકલા રહે છે તો તેઓનું કંઈ છે નહીં. તેઓના આના પહેલાં જે અમે ઇન્ટરવ્યૂ લીધું તેઓના જમાઈ હતા અને તેઓ ખૂબ જ દૂર રહી રહ્યા છે. હવે આજે એવું કહેવું છે કે અમના આક્ષેપ એવો છે કે નશાની અવસ્થામાં, નશાની હાલતમાં જે ભોગીલાલ નામના જે એવું કહેવાય છે કે અહીંયાના તેઓ પ્રમુખ છે, અહીંયાના જે અગ્રણી છે, તેઓ દ્વારા અને અન્ય જે યુવાનો છે તેઓ દ્વારા તેઓને પરેશાન કરવામાં આવે છે તેવા આક્ષેપો તેઓ દ્વારા કરવામાં આવ્યા છે. અભયમ ટીમનો જે સંપર્ક કરતા અભયમની જે ટીમ છે તે આવી હતી અને અભયમની ટીમ અહીંયા જે બા જે કહી રહ્યા હતા તેઓના જે સ્ટેટમેન્ટ છે તે લઈ રહી હતી, પરંતુ અભયમની ટીમ પણ અહીંયાથી નીકળી ચૂકી છે તેમ લાગી રહ્યું છે. અને હાલ અહીંયા આપ આ જોઈ શકો છો કે 70 વર્ષની ઉપર 4 વખત કાચ તોડ્યા છે તેવું જે બાનું કહેવું છે. અભયમની ટીમ જે છે તે અભયમની ટીમ હાલ અહીંયા જ ઉપસ્થિત છે અને તેઓ દ્વારા જે બાને જે કંઈક પણ પૂછવાનું છે, જે કંઈક પણ લખાણ પટ્ટી જે કરવાની છે તે તેઓ દ્વારા કરવામાં આવી છે. તેઓ દ્વારા 100 નંબર પર સંપર્ક કરવામાં આવ્યો હતો અને 100 નંબર પર સંપર્ક કર્યા બાદ પોલીસ દ્વારા કહેવામાં આવ્યું હતું કે મતલબ કે જે કોઈ પણ જે અમે આપને ઓડિયો સંભળાવ્યું તે પોલીસ દ્વારા તેઓને આ પ્રકારનું કહેવામાં આવ્યું છે. હવે તેઓની જે માંગ છે કે લોકો છે તેઓ દ્વારા પરેશાન કરવામાં આવે છે, હેરાન પરેશાન કરવામાં ન આવે તેવી માંગ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. અને જે આ જે બા છે 70-75 વર્ષની આસપાસની ઉંમરના બા છે. આના પહેલાં પણ કાચ તોડવામાં આવ્યા હતા. તેઓ એવું કહી શકાય કે કોઈ જ નથી તેઓનું, તેઓનો જે બાળક હતો તેઓનું પણ, તેઓનો જે પુત્ર હતો તેઓના પુત્રનું પણ અવસાન થઈ ચૂક્યું છે. તેઓના પતિ નહીં, તેઓની દીકરીઓ છે તે સાસરે છે. જ્યારે આવું કંઈ પણ થાય ત્યારે તેઓના જમાઈ અહીંયા દૂરથી અહીંયા આવતા હોય છે અને અહીંના જે ભોગીલાલ નામના જે વ્યક્તિ છે તેવો આક્ષેપ છે આમનો કે ભોગીલાલ સહિતના જે અન્ય જે યુવાનો છે તેઓ દ્વારા તેઓને પરેશાન કરવામાં આવે છે, તેવા આક્ષેપો તેઓ દ્વારા કરવામાં આવે છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.